મૂળાની ભાજી થઈ ગઈ છે તૈયાર. વાગ્યા છે સવા અગિયાર, અગિયાર ને પાંચ થઈ છે. દસ મિનિટ ઘડિયાળ હંમેશા આગળ હોય છે. આ છે મારા મોરલા. આઈ લવ my મોરલા. મારા મોરલા મને બહુ જ ગમે છે. આ મારા પ્રમુખ સ્વામી મહારાજનો પિક્ચર, આ મારા સ્વામિનારાયણ ભગવાનનો પિક્ચર, આ મારા પ્રમુખ સ્વામી મહારાજનો picture. This is I love this picture. બહારનો વ્યૂ બતાવશું, બહારનો વ્યૂ. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો મારા વાલા? તુલસીજી કેમ છો? મજામાં છો? આ તુલસીજીને પણ અહીંયા રાખી દીધા છે આવી રીતે. જય સ્વામિનારાયણ તુલસીજી. બહારનું વેધર આવી રીતે ફ્રોસ્ટ છે. ફ્રોસ્ટ એટલે ઝાકર, બરફ જામી જાય એને ફ્રોસ્ટ કહેવાય, એટલે ઝાકર કહેવાય, ગુજરાતીમાં ઝાકર કહેવાય. પંખીડાઓ આવી જાઓ, આપણે સ્વામી બાપાના આજે સંદેશ આપવાનો છે. ભગવાને કહી, ભગવાન તમે પતંગ ને અમે તમારી દોરી. ચાલો ઠાકોરજીને આપણે ફરીથી, મહારાજ તો તમે અમારો પતંગ ને અમે તમારી દોરી, તમે જેમ રાખો એમ રેસુ દયાળુ મારા વાલા. જય સ્વામિનારાયણ. આજે બનાવું છું મૂળાના ખારિયા, બહુ મસ્ત બને હો. જો આવી રીતે છે ને મૂળાને ને ભાજીને આવી રીતે મૂળાને ભાજી બંને ધોઈ લીધા છે નિમક નાખીને. આમાં છે ને નિમક મૂકશું ભાજીમાં. ભાજીમાં આપણે ભાજીને મૂળામાં નિમક મૂકી દઈશું. આવી રીતે આપણે નિમક મૂકી દેવાનું છે આવી રીતે. ને પછી છે ને એને ફાઇન રીતના આવી રીતે ચોળી લેવાનું છે. આવી રીતે ચોળી લેવાનું છે. આવી રીતે ચોળી લેવાનું છે મૂળાને ભાજીને. પછી છે ને એનું પાણી છૂટી જાય ને, પાણી છૂટી જાય ને પછી આપણે એને વઘારવાનું છે. જો મૂળા ને ભાજીનું પાણી આવી રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે તેનો વઘાર કરીશું. ચાલો આપણે વઘારીશું મૂળાના ખારિયા, એટલે મૂળાની ભાજી પણ કહેવાય ને અમારા કાઠિયાવાડમાં મૂળાના ખારિયા કહીએ. આવી રીતે પાણી કાઢી લીધું છે આપણે. પાણીની આવી રીતે છૂટું પડી જાય ને પછી આપણે વઘાર કરવાનો છે. ને જોવાનું, નિમક વધારે હોય તો પછી તમારે જ્યારે વઘાર કરો ને ત્યારે ઓછું તેલ મૂકી દેશું. ગેસને કરી દેશું સ્લો, કે કે મારી કઢાઈ તપી ગઈ છે. આવી રીતે આપણે તેલ મૂકી દેવાનું છે. તેલ થોડું વધારે હોવું જોઈએ. હવે આપણે એમાં મૂકીશું રાઈ. રાઈ મૂકીશું, રાઈ, તમાલપત્ર, ને એમાં મૂકીશું મેથી દાણા. મેથી દાણા મૂકવાના. મેથી દાણાથી છે ને એનો સ્વાદ ફાઇન આવે. હવે ચીલી ફ્લેક્સ મૂકીશું આવી રીતે, ને લીમડો મૂકી દઈશું આવી રીતે ક્રશ કરીને. હવે આપણે મૂકીશું મરચું, ગ્રીન મરચું મૂકવાનું, ગ્રીન મરચું મૂકવાનું. આવી રીતે એને રોસ્ટ કરી લેવાનું છે ગ્રીન મરચાંને. હવે આપણે ભાજી મૂકી દઈશું. આજે હું છે ને લોટવાળી નથી બનાવવાની, એમનેમ જ બનાવવાના છું. ખાલી કાર્ય ખારિયા જ બનાવશું. અને ચડતા બહુ વાર નથી લાગતી, તમે મીઠાના પાણીમાં બોળો છો ને એટલે. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે હળદર ને નિમક તો ના હતું, નિમક આપણે મૂક્યું. ઢાંકણું લઈ આવું, ઢાંકી દઈએ આપણે એને. થોડી વાર આવી રીતે આપણે તેલમાં એને રોસ્ટ કરવાનું છે ને અધકચરું જ આપણે છે ને ચડવા દેવાનું છે, ઓવરકુક નથી કરવાનું. બહુ જ ફાઇન બને છે, બનાવજો યાર. આને ચડતા ત્રણથી ચાર મિનિટ થાય, વધારે નહીં, ઓનલી થ્રીથી ફોર મિનિટ. ઓવરકુક નથી કરવાનું. ઢાંકણું ઢાંકી દઈએ. ઢાંકણું ઢાંકી દઈએ એટલે ચડી જાય, રોસ્ટ થઈ જાય, બરાબર. હવે રેડ ચીલી પાવડર મૂકીશું, એને મિક્સ કરી લેશું. તીખું તીખું ફાઇન લાગે હો. આને શું કહેવાય? મોરાના ખારિયા. યમી યમી અને ટેસ્ટી ટેસ્ટી, બહુ જ ફાઇન બને, બનાવજો. મૂળાની ભાજી થઈ ગઈ છે તૈયાર. આજે મહારાજને મસ્તની ખીચડી ને મૂળાના ખારિયા. મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે.
બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. જળ જમનાની જાળી લાવી આચમન કરો મહારાજ. બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. તાજી તાજી ખીચડી લાવી મૂળાના ખાર્યા, બિરાજો બાજટ ઢાળીને જમો મારા પ્રેમની થાળી રે. તાજી તાજી ખીચડી લાવી રે, જમો મારા પ્રેમની થાળી રે. મહારાજ જમો, સ્વામી જમો, પ્રભુ મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, મારા વાલા જમો, દયાળુ જમો. ચાલો, મારી મૂળાની ભાજી તૈયાર છે. યમી યમી યમી. તમને આ રેસીપી પસંદ આવી હોય પ્લીઝ આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ કરજો, સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. Thank you so much. Bye bye.